ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં ગંદકીનો ભરાવો ઠેર ઠેર ગટરો ઉભરાતા ગટરનું ગંદુ પાણી રોડ ઉપર વહેતું થયું રોગચાળો ફાટી નીકળવાની લોકોમાં ભીતિ સેવાઈ રહી ગોધરાના ખાડી ફળિયામાં વિસ્તારના ગટરનું ગંદુ પાણી ગટરો ઉભરાતા રોડ ઉપર આવી રહ્યું છે જેને લઈ રોડ ઉપરથી પસાર થવા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવામાં આવી રહ્યો છે પાણીમાં મચ્છરનો ઉપદ્રવ થતા મોટો રોગચાળો ફાટી નીકળવામાં લોકોની ભીતિ સેવાઈ રહી છે આ વિસ્તારમાં રહીશોએ સફાઈ કરવા માટે વારંવાર પાલિકા તંત્રને અને સ્થાનિક પાલિકા સભ્યોને રજૂઆત કરવા છતાં સ્થાનિકોની રજૂઆત તંત્રના બહેરાકાન સુધી લોકોનો આવાસ પહોંચતો ન હોય તેવું લાગી રહ્યું છે ત્યારે શું તંત્ર દ્વારા વિસ્તારમાં સફાઈ કરવા કરવામાં આવશે કે પછી કોઈ મોટો રોગચાળો પાર્ટી નીકળવાની રાહ જોવામાં આવી રહી છે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી સમસ્યા એ છે અહીંયા બધું પાણી ઉભરાય છે અહીંયા કોઈ સાંભળતું નહીં કાઉન્સિલર બી કોઈ સાંભળતા નથી અહીંયા મારા ઘરની અગાડી ને મારી દુકાનની અગાડી અહીંયા પાણી ઉભરાય છે અહીંયા બી પાણી ઉભરાય છે અને કોઈ સાંભળતું નહીં કશું કોઈ આવતું નહીં કાલે સવારે ત્યાં મનનાલની ચાલીમાં કરીને ગયા અહીંયા કરીને ગયા પણ કોઈ જગ્યાએ અહીંયા આવતા નથી અને કોઈ સાંભળતું નથી એટલે આ સમસ્યાનો નિકાલ લાવો તો કામ થશે ગાડી બાકી કશું કામ થાય નહીં અને કોઈ સાંભળતું વાત જ કોઈ સાંભળતું નહીં ત્યાં શું થાય અને પછી ત્યાં જઈએ તો એમ કહેતા ત્યાં આવો ને ત્યાં જઈએ તો ત્યાં આવે એટલે ધક્કા ખવડાય ખવડાય કરે છે અને વોટો લેવા છે વોટો લેવા આવે છે ત્યારે તો કહેતા અમે આમ કરી દઈશું તેમ કરી દઈશું અને એ લોકોથી કશું થતું નહીં કોઈ કશું કરતું નથી અને ખાલી આ લોકો ખાલી મોટી મોટી વાતો કરીને વોટો લેવા માટે આવે છે અને જતા રહે છે બીજું કોઈ કશું કરતા નથી ચોખ્ખી તમને વાત કહું અને આ લોકો તો પછી એ બી કરે છે તમને બીજી બી વાત કહું આ તો ન્યૂઝ માં જ આવો એટલે કહી દો કે એ લોકો પ્લાસ્ટિક ના કોટર આપીને વોટ લઈ લે છે બીજા લોકો જોડે અને અમે લોકો આવીએ છીએ અમારી સમસ્યા તો દૂર કરતા નથી અને બીજી બીજી વોટો લેવા માટે બીજી બીજી દલીલો કરીને વોટો લઈને જતા રહે છે અને આ બીજું બધું કશું કરતા નથી આ નેકો ગટરો નું પાણી જે આવે છે ને એનો કોઈ નિકાલ નહીં કોઈ નહીં અમારા ઘર મે મારો ઘરવાળો એક્સપાર્ટ થયા ને તો એને બી બહાર કાઢવાની સમસ્યા એટલું પાણી ભરાઈ ગયું ઓર પાછળ પાણી આગળ પાડી સાઈડ ને પાણી ચારી બાજુ પાણી છે એટલે અમે કઈ જઈએ ને અમારા બાજુ અમારા ઘરમાં કોઈ બોલવાનું નહીં હું એકલી જ છું એટલે એવું તો ના ચાલે ને સાહેબ કે બધું અમારી કોઈ નગરપાલિકા કેટલી વખત અમે ગયા તો અમારો કોઈ સુનતો નહીં સભ્ય રજત સભ્ય શું કરે કોઈ નિકાલ નહીં એટલે સભ્ય શું કરવાના છે બોલો અમે તો નગરપાલિકામાં આવતા વરસ ગયા તા અમે તો નહીં ગયા અમારા ઘરવાળા એક્સપાયર થયા એટલે શું જવાનું બધાને તકલીફ આ લારી પડી જાય છે

તમે આખા નાળિયા વર્ષમાં જુઓ પાણી બધું આવું જશે અરે રાત તો કરે જ છે જેટલી વાર કરેલી જ છે બધા કોઈ આવતું નથી રજૂઆત કરવા ખબર પડતી કે આપણે અરજી કરીએ જોઈ તો જશે પોતે તો એ લોકોને બી ખબર ના પડે કે કરીએ જોઈને

અને આટલી ગંદકી છે દસ વાર કીધું કે પાલી દવા છાંટો દવા છાંટો હું જાતે રજૂઆત કરું છું પણ છતાંય નથી સાંભળતા બટ અમિતા બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ગોધરા